મરીન કમાન્ડો નલિયાની ટીમને બિનવારસુ 3 પેકેટ કેફી પદાર્થ મળી આવ્યો. તારીખ 5/5/2025ના રોજ સવારે 7:15 વાગ્યાથી જખૌ સેક્ટરના નલિયા મરીન કમાન્ડોની હીટ ટીમ કોસ્ટલ વિસ્તારમાં પિંગલેશ્વર બીચથી યક્ષ મંદિર કોસ્ટલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પિંગલેશ્વરથી 1 કિલોમીટર સિંધોડી વિસ્તાર બાજુ જતા દરિયા કિનારે પાણીમાં તણાઈ આવેલા છૂટાછવાયા કેફી પદાર્થના 3 પેકેટ મળી આવેલ છે. જે પેકેટને ચેક કરતા તે કેફી પદાર્થોના પેકેટ હોય તેવું જણાઈ આવેલ છે. જે પેકેટનો કબજો લઈ મરીન કમાન્ડોની ટીમના પીએસઆઈ એચ.જે. રાઠોડ સાહેબ તેમજ સિનિયર કમાન્ડો લાખાભાઈ ડાભી તથા મરીન કમાન્ડો જયસુખભાઈ નયાત્રા તથા મરીન કમાન્ડો શંભુસિંહ જાડેજા તેમજ મરીન કમાન્ડો ધર્મેશભાઈ ડેર તથા મરીન કમાન્ડો નિલેશભાઈ ચુડાસમા તેમજ સ્ટેટ આઈબીના એઆઈ ઓબીબી સંગાર તથા Jakhau police station police constable Lakhiyarji Sodha સંયુક્ત કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આશરે 8:45 વાગ્યે પિંગલેશ્વર બીચ લેન્ડિંગ પોઈન્ટથી રાવલપીર મંદિર વચ્ચેના દરિયા કિનારે ફૂટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાણીમાં તણાયેલા શંકાસ્પદ પદાર્થો છૂટાછવાયા બિનવારસુ પેકેટ મળી આવેલ છે. જે પેકેટ અંદર શંકાસ્પદ પદાર્થો હોય તેવું જણાઈ આવેલ છે અને આવા કુલ 3 પેકેટ મળી આવેલ છે. જે પેકેટો ઉપર દરિયાઈ રેતી ચોટેલીને દરિયાના પાણીથી ભોજાઈ ગયેલી હાલતમાં મળી આવેલ છે. પેકેટ ગુલાબી કલરના, વચ્ચેના ભાગે લાલ કલરની પટ્ટી છે. જે પેકેટ પ્લાસ્ટિકના છે તેમજ આગળ ગોળ રાઉન્ડમાં અંગ્રેજીમાં નંબર 1 ક્વોલિટી જામન 1200 ગ્રામ લખેલું છે. એવા કુલ ટોટલ 3 પ્લાસ્ટિકના પેકેટ મળી આવેલ છે અને બિનવારસુ શંકાસ્પદ પદાર્થો પેકેટ મળેલ છે. તેમજ તેની ખાતરી થવા માટે થઈને તપાસ થવા માટે શંકાસ્પદ પદાર્થોને પેકેટોનો જથ્થો જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી કરવા માટે સોંપેલ છે.